આમોદમાં બોતેર વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મ આચરનાર નરાધમ ઝડપાયો, પોલીસે લીધી ડ્રોન કેમેરાની મદદ. આમોદ તાલુકાના એક ગામમાં વાડીમાં ઝૂંપડી બાંધીને રહેતા બોતેર વર્ષીય વૃદ્ધા પર પોત્રીસ વર્ષના શૈલેષ રાઠોડના નામના નરાધમે તારીખ પંદર અને તારીખ બાવીસમી ડિસેમ્બર દુષ્કર્મ આચર્યું હતું. ભરૂચના આમોદમાં બન્યો હતો ચકચારી બનાવ, બોતેર વર્ષીય વૃદ્ધા સાથે આચર્યું હતું દુષ્કર્મ. નરાધમની પોલીસે ગણતરીના સમયમાં કરી ધરપકડ. પોલીસે આરોપીને પકડવા ડ્રોન કેમેરાની મદદ લીધી. દોઢ વર્ષ અગાઉ પણ આચર્યું હતું દુષ્કર્મ. ભરૂચના આમોદ તાલુકાના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મનો બનાવ બન્યો હતો, જેમાં પોલીસે ગણતરીમાં જ સમયમાં જ નરાધમને આરોપીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચમાં દસ વર્ષીય બાળકીય પર દુષ્કર્મ મામલા બાદ આમોદ તાલુકાના એક ગામમાં વાડીમાં ઝૂંપડી બાંધીને રહેતા બોતેર વર્ષીય વૃદ્ધા પર પાંત્રીસ વર્ષના શૈલેષ રાઠોડ નામના નરાધમે તારીખ પંદર અને તારીખ બાવીસ ડિસેમ્બરે દુષ્કર્મ આચર્યું હતું. આ અંગેની જાણ આમોદ પોલીસને થતા પોલીસે નરાધમને સામે દુષ્કર્મ તેમજ ધાકધમકી આપવાનો ગુનો દાખલ કર્યો હતો. આ તપાસમાં સ્થાનિક પોલીસ સાથે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. ત્યારે આરોપીને ઝડપી લેવા પોલીસ દ્વારા ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી હતી. દરમિયાન પોલીસ બાતમી મળી હતી કે આ ગુનાનો આરોપી શૈલેષ રાઠોડ નજીકના કેરવાડા ગામની સીમમાં ફરી રહ્યો છે, જેના આધારે તેને ઝડપી પાડી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નરાધમ આરોપીએ આજ આજથી દોઢ વર્ષ પૂર્વ આજ વૃદ્ધા સાથે જ દુષ્કર્મ કર્યું હતું અને તે સમયે આમોદ પોલીસ તેની ધરપકડ કરી હતી. હાલ આરોપી થોડા દિવસ અગાઉ જેલમાંથી જામીન પર બહાર આવ્યો હતો, ત્યારે ફરીવાર તેને વૃદ્ધા સાથે દુષ્કર્મ આચર્યું હોવાના બહાર આવ્યું હતું.
આમોદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક દુષ્કર્મનો જે ગુનો નોંધાયેલો હતો, તે ગુનાનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ નવો નાસ્તો ફરતો હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લા એલસીબી, એસઓજી, આમોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. તે ટીમો મારફતે આરોપીની તપાસ ચાલુ કરેલ હતી, જેમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો. ગામના લોકોની પણ મદદ લેવામાં આવેલી હતી. આ દરમિયાન આ ગામનો જે તોમતદાર છે એને એલસીબી ટીમને માહિતી મળેલ કે કેરવાડા ગામની સીમમાં ફરે છે. તે આધારે ભરૂચ એલસીબીની પોલીસની ટીમ ત્યાં જઈ સદર આરોપીને તાત્કાલિક પકડી લીધેલો હતો અને આ ગુનાને કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આમ ભરૂચ જિલ્લા એલસીબી ટીમ તથા ભરૂચ પોલીસ તરફથી આરોપીને ટૂંક સમયમાં જ આ ગુનાના કામે પકડીને એની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનામાં જે તોમતદાર છે એનો વિરુદ્ધ વધુમાં વધુ સખત પુરાવા મેળવી અને ટૂંક સમયમાં ચાર્જશીટ કરવામાં આવશે.